આ અલૌકિક, કોઈ પણ પ્રકારના સાંસારિક સંબંધ વિનાની માતાજીની સેવાનું તાત્પર્ય બધા સમજી નહોતા શકતા. એટલું જ નહીં, પણ સંસારીઓના મનમાં ઘણીવાર ઈર્ષા ઉત્પન્ન થતીને એમની ટીકાઓ પણ કોઈકવાર માતાજીને કાને પહોંચતી. એક દિવસ એક સ્ત્રીએ માતાજીને સ્પષ્ટ રીતે કહી સંભળાવ્યું, તમે શા માટે ઠાકુર પાસે જાઓ છો? નિર્દોષ હૃદયના માતાજી સામાના શબ્દો સરળ ભાવથી લેતા. ઉપરાંત તેઓ હંમેશા સંભાળ રાખતા કે તેમના વ્યવહારથી બીજાના મનને દુઃખ ન થાય. બીજાનું હિત કરવું એ માતાજીના જીવનનું વ્રત હતું અને તેને કારણે ઘણી વખત પોતાને અસહ્ય દુઃખ સહન કરવું પડે તો પણ તેઓ તે સ્વેચ્છાથી સ્વીકારતા. અહીં આ સ્ત્રીની વાત ઉપરથી એઓ સમજી ગયા કે શ્રી રામકૃષ્ણની સેવાની તક ન મળવાથી આ સ્ત્રીને દુઃખ થાય છે, એટલે થોડા દિવસ સુધી એ કામ કરવાનું એમણે છોડી દીધું. એને પરિણામે આખા દિવસમાં જ્યારે ઠાકુર સરુની ઝાડીમાં જંગલ જતા ત્યારે જ માતાજીને દૂરથી એમના દર્શન મળતા. ઘણીવાર એ સૌભાગ્ય પણ એમને મળતું નહીં. આમ સુખ દુઃખમાં પણ દક્ષિણેશ્વરમાં દિવસો આનંદથી વ્યતીત થતા હતા. ત્યાં વિધિ વિપરીત થઈ. 1885ના જૂન મહિનામાં ઠાકુરના ગળામાં દર્દની શરૂઆત થઈ. આ પછી રોગ કઠિન છે અને ઠાકુર કોલકાતા ન રહે તો હંમેશા સારા ડૉક્ટરો, વૈદરાજો મળવા અસંભવ છે એમ જાણીને ભક્તોએ તેમને કોલકાતામાં જ રાખવાનું નક્કી કર્યું. ઠાકુરે પણ આ પ્રસ્તાવ સ્વીકાર્યો, એટલે એમને બાગબજારમાં દુર્ગાચરણ મુખર્જી સ્ટ્રીટમાં એક નાનકડા ભાડાના મકાનમાં લઈ જવામાં આવ્યા. પણ દક્ષિણેશ્વરના મુક્ત વાતાવરણથી ટેવાયેલ ઠાકુર આ નાનકડા ઘરમાં પેસતા જ ત્યાં રહેવાશે નહીં એમ સમજીને તરત પગે ચાલીને રમાકાંત બસુ સ્ટ્રીટમાં આવેલ બલરામ બોઝના મકાનમાં ચાલ્યા ગયા. આ પછી એક અઠવાડિયામાં જ શ્યામપુકુર સ્ટ્રીટમાં એક મકાન ભાડે રાખવામાં આવ્યું અને ઓક્ટોબર માસના આરંભમાં ઠાકોરને ત્યાં લાવીને હોમિયોપેથીના પ્રખ્યાત ડૉક્ટર મહેન્દ્રલાલ સરકારની સારવાર હેઠળ રાખવામાં આવ્યા.